નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabarkantha Tuday news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લામાં ગણેશ મહોત્સવની તડામાર તૈયારીઓ. આવતીકાલથી શરૂ થતા ગણેશ મહોત્સવના લીધે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ભગવાન ગણેશજીની મૂર્તિઓ બનાવનારા કલાકારો દર વર્ષે 2 માસ અગાઉ આવી અને મૂર્તિઓ બનાવી વેચાણ કરતા હોય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. ગણેશોત્સવની પૂર્વ સંધ્યાએ મૂર્તિઓ ખરીદવા માટે લોકો પડાપડી કરી રહેલા જોવા મળ્યા હતા. ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તેમજ સાબરકાંઠા જિલ્લાના વિવિધ ગામડાઓમાં જુદા જુદા મંડળો અહીં બાપાની મૂર્તિઓ લેવા ઉમટી પડ્યા હતા, જેના કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા સવિશેષ જોવા મળી હતી. Amit Joshi, Sabarkantha Today news, Idar.
Kishanbhai, Kishanbhai.
કેટલા ટાઈમથી ધંધો કરો છો?
અહીં અત્યારે તો અમે 2 મહિનાથી કરીએ, પણ તો 20 સાલ થઈ ગયા આમ અહીં હિંમતનગર.
બે મહિના. અહીંયા કેટલા ટાઈમથી આવ્યા છો આ મૂર્તિ બનાવવા માટે?
2 મહિના.
2 મહિનાથી અહીંયા આવ્યા છો. રોજની કેટલી મૂર્તિ બનાવો છો?
એ બધી અંગાત લાવે, અમારું કામ હજી ચાલુ જ છે.
શેમાંથી બનાવો છો મૂર્તિ?
માટીથી.
માટીની.